થોડા દિવસ પહેલાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પિયુષ પોઈન્ટ જતો એક રસ્તો છે ત્યાંથી એક બનાવ બન્યો હતો ત્યાં ફાયરિંગનો બનાવ હતો જેમાં આરાધ્યા કોર્પોરેશન જે ફાઇનાન્સનું એક ઓફિસ છે એમાં દીપક પવાર કરીને ઓફિસ ચલાવે છે એ એના ઓફિસ ઉપર બે રાઉન્ડ ફાયર થયા હતા આ બાબતને લઈને તરત જ ઉધના પોલીસની ટીમ આ ઉપરાંત સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા અને બનાવની આસપાસનું જે સીસીટીવી ફૂટેજ છે અથવા અન્ય જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ તમામ પ્રકારની અમે વેરીફાઈ કરી રહ્યા હતા એ એ ટાઈમે અમે જે આરોપીઓ છે જેણે ફાયરિંગ કર્યું એની શોધખોળ કરી રહ્યા હતા આ અને આ સાથે અમારા જે ખાનગી બાતમીદારો હોય એને પણ અમે એક્ટિવેટ કર્યા હતા કે જલ્દથી જલ્દ અમને આરોપીઓને આઈડેન્ટિફાય થાય અને પકડાઈ જાય એના માટેના અમારા પ્રયાસ ચાલુ હતા આ માટે એક વ્યવસ્થિત રીતના આયોજન કરવામાં આવ્યું જેમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઉદના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ તથા અન્ય ટીમોને સાથે રાખી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી આ બધી ટીમોએ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ ગેધર કરી એ ઉપરાંત અમે જે બાતમીદારો અને આસપાસના જે લોકો હોય છે જે લોકોએ નજરે આ ઘટના જોઈ હતી એ લોકોને નિવેદનો લઈ અને આખી ઘટના કન્ફર્મ કરતા હતા એમાં અમને બે નામ મળ્યા હતા શરૂઆતમાં એક ગુરુમુખ ઉર્ફે ગુરુ સાનો ઓફ ત્રિપાલસિંહ અને એક શુભમ ઉર્ફે માફિયા આ બે વ્યક્તિઓના નામ મળ્યા હતા ત્યારબાદ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ ઘટનામાં કુલ છ લોકો સામેલ છે આ છ લોકો ત્રણ અલગ અલગ વ્હીકલ જેમાં બે બાઇક અને એક એક્સેસ મોપેડ આના ઉપર ડ્રાઈવ કરી અને મુવમેન્ટ કરતા હતા અને આસપાસ એ લોકો રેકી કરતા હતા જેમાંથી બે વ્યક્તિઓ શુભમ ઉર્ફે માફિયા પ્રતાપસિંહ અને ગુરુમુખ ઉર્ફે ગુરુ સન ઓફ ક્રિપાલ સિંહ ચીખલીઘર આ બંને પોતાની બાઇક ઉપરથી આવી અને આરાધ્ય કોર્પોરેશન નામની ઓફિસ ઉપર ફાયરિંગ કર્યું હતું અને બે રાઉન્ડ ફાયર કર્યા હતા અને એ લોકો ત્યાંથી નાસી ગયા હતા આ દરમિયાન તે બીજા બે જણા હતા બીજા ચાર જણા હતા જે અન્ય બે વ્હીકલ ઉપર હતા એ લોકો પણ ત્યાંથી નાસી ગયા હતા અને પોલીસે એ લોકોની તપાસ શરૂ કરી હતી પોલીસે આમાંથી ત્રણ આરોપીઓ જે અલગ અલગ ટીમો બનાવી એ મુજબ ત્રણ આરોપીઓ પકડ્યા છે એકનું નામ અજય સન ઓફ સંજય ગાયકવાડ છે એક છે હિમાલય ઉર્ફે સન્ની બોરસે એકનું નામ છે ગણેશ ઉર્ફે ગણિયો ઉર્ફે બટકો સન ઓફ ચંદ્રકાંત નિકમ આ ત્રણ જણાની પોલીસે ધરપકડ કરી છે બાકી જે ત્રણ આરોપીઓ છે એમાં ગુરુમુખ

સ્ટ લેતો હતો ત્યારબાદ જયારે ગુરુમુખ બે હજાર વીસમાં કાલુ મર્ડર કેસમાં સંડોવાયેલો પૈસાની માંગણી કરી હતી પરંતુ આ જતા અને કરેલો હોવાથી દીપક પવાર છે જે ફરિયાદી પણ છે આ કેસમાં એને એને પૈસા આપવાની ના પાડી હતી એકવાર એના ફાધર ગુરુમુખના ફાધર પણ એકવાર એના ત્યાં પૈસા માંગવા ગયા હતા ત્યારે પણ એને પૈસાની ના પાડી હતી જેથી આ ગુરુમુખને થોડુંક અપમાનજનક ફીલ થયું હતું અને પોતાને પૈસાની જરૂર હતી અને પૈસા ન નહોતો આપતો એ કારણસર એણે આ ફાયરિંગ કર્યું હોવાનું અત્યારે અમને જાણવા મળ્યું છે અત્યારના ઈરાદે ફાયરિંગ કરાયું હતું કે માત્ર જરાવા માટે અત્યારે એવું લાગે છે કે હત્યાના ઈરાદે જ કરાયું હોય જેથી અમે ફરિયાદીની જે ફરિયાદ છે એમાં અ ટુ મર્ડરનો પણ કલમ ઉમેરેલી છે આ ઉપરાંત જ્યારે આ મુખ્ય આરોપીઓ પકડાઈ જશે જે લોકોએ ફાયરિંગ કર્યું છે એના ઉપરથી બધી બાબતો વધુ સ્પષ્ટ થશે અત્યારે જે આરોપીઓ પકડાયા છે એ લોકોનું પણ આ જ કહેવાનું છે કે આ અત્યારના ઈરાદેથી જે લોકોએ ફાયરિંગ કર્યું ત્રણેય જણપાયેલા આરોપીઓનું ભૂમિકા શું છે અને ઇતિહાસ શું છે આજે ત્રણ આરોપીઓ પકડાયા છે એ કુલ છ આરોપીઓમાંથી ત્રણ છે એ લોકોએ બે બેની ટીમ બનાવી હતી અને રેકી કરી રહ્યા હતા પહેલા

પરંતુ એકવાર જયારે બંને પકડાઈ જશે ત્યારે અમે આ બાબતે વધુ સ્પષ્ટતા મેળવી શકીશું